હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય યોગેશ્વર. તો આજે Jyotsna Kitchenમાં બનવાનું છે દૂધના પેંડા. તો ચાલો આપણે તેની તૈયારી શરૂ કરી દઈએ. અહીંયા આપણે અમૂલનું ગોલ્ડનનું દૂધ આવે તે લીધું છે એક લીટર. તો તેમાંથી આપણે પેંડા બનાવશું. દૂધને આપણે કઢાઈમાં કાઢી લઈએ. એક લીટર દૂધ છે. આપણે દૂધને સતત હલાવતા રહેવાનું છે. થોડું દૂધ આપણે કાઢી લઈએ, ત્યારબાદ એડ એડ કરશું. જો દૂધ ઘટ થવા માંડ્યું છે, આપણે છે એના કરતાં થોડું અડધું થઈ ગયું છે. ચાલો, આપણું આ દૂધ ઘટ થઈ ગયું છે. હવે આપણે જે બાઉલમાં દૂધ કાઢ્યું તેમાં એડ કરી દઈએ. પાછું સતત હલાવતા રહીએ. જો એકદમ ઘાટું થઈ ગયું છે અને આ સમયે આપણે ખાંડ નાખી દઈએ, જેનાથી ખાંડમાંથી પાણી હોય એ પણ આપણે ઓગળી જાય એટલે વ્યવસ્થિત પેંડા આપણે બની જાય. દૂધનો કલર ચેન્જ થઈ ગયો છે અને દૂધ પણ જો આપણું એકદમ ઘાટું થવા માંડ્યું છે. એમાં મેં આ એક વાટકી ભરીને ખાંડ નાખી છે. તમે આપણે આપણા ટેસ્ટ પ્રમાણે એમાં ખાંડ વધારે કે ઓછી કરી શકીએ. વધારે ગળ્યું ખાતા હોય તો વધારે નાખવાની. અત્યારે તમે આમાં એલચી પાવડર નાખી શકો છો, પણ અમારા બાળકોને ભાવતું નથી એટલે અમે એડ નથી કરતા. સિમ્પલ બનાવીએ છીએ પેંડા. એક કલાક પછી આપણું દૂધની કંઈક આ રીતની સ્થિતિ થઈ છે. પૂરેપૂરી એક કલાક થઈ, ત્યારબાદ એટલું ઘટ બન્યું છે. જો આપણો માવો તૈયાર થઈ ગયો છે, એકદમ સરસ મજાનો. હવે ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે અને આ રીતે હલાવતા રહીએ. ત્યારબાદ ઠંડુ પાડી દઈએ આપણે. ઠંડુ પાડી અને પછી તેને આપણે પેંડા વાળી લેશું. ફ્રેન્ડ્સ, આપણે જો આ પેંડા જો માવામાંથી કેટલું ઘી છૂટું પડે છે અને આપણે થાબડી પેંડા છે આપણા, એકદમ થાબડી જેવા ટેસ્ટ આવે છે. ગરમ છે એટલે થોડાક શેપ નહીં આવે, પણ પછી સરસ છે.